તો જય માતાજી, આજના નવા વ્લોગને સ્વાગત છે. આજે રાત્રે નાહવા માટે આવ્યા છે. તો તમે જુઓ, આ જગ્યા છે અને અહીંયા સ્વિમિંગ પુલ છે. અહીંયા રાતનું વાતાવરણ છે એટલે તમને થોડું ઓછું દેખાશે. સ્વિમિંગ પુલ છે. બાય. તો સુધનીને આ પડે છે.
મોટ મોટ નાઇટમાં.
તને એટલો બધા આપવાની?
તો
તો હું ડૂબી જ જનાર રહો ને.
તું તો ડૂબી જ જાય.
માને પડવું ના ભાઈ યાર. તો શું કેવું મિત્ર?
મિત્ર, અમને ખાઈને ભાગોરે આવ્યો ને તો તાપ વધારે લાગતો હતો.
હા.
તો પછી આપણે એક જગ્યાએ સેટિંગ પાડીને સ્વિમિંગ પુલમાં નાહવા આવી ગયા છીએ અને જોરદાર મજા આવે.
ઓહો, અને અમારું પ્લાનિંગ કાલે નાહવા માટે આવવાનું હતું, પણ કાલે શું થયું હતું?
કાલે તો ને ધૂળની ડમરીઓથી ને આયા હતા.
તું ને ડમર જોરદાર પવન
એ ધૂળ મેં હજુ ધોઈ નથી, અત્યારે હાલ હવે ધોવા આવ્યો હું.
તો અહીંયા જોરદાર બે ડોગ આપ છે. શું નામ આનું?
મેક્સિન, આ બોક્સિંગ.
મેક્સિન આનું બોક્સિંગ. ઓકે. અરે પેલો ના પડે લે. અરે એ હોય ના પડે લે. હા, લાઈટ ચાલુ કરે રે. બરોબર, હવે સ્વિમિંગ પુલ લાગે હો. તો મિત્રો જુઓ, મસ્ત સ્વિમિંગ પુલ છે. તો જુઓ મિત્રો, જોરદાર સ્વિમિંગ પુલ છે. અને અહીંયા આપણા સુધન શું કે ભાઈબંધ?
ભાઈબંધ, તરવાનું મજા આવે તો.
ઓહો, શું કે જીતુ?
તો નહીં આવડતું, પણ હું ડૂબતોય નહીં.
હું મારે થોડી બીક રહેશે એવું લાગે છે. હા.
મારે ખાલી વિડીયો બનાવવું આવે ને આવા અંદર.
હા, હું આવું, ખબર પડે એમ?
એકવાર આય તો ખરો. અને અમે તારા આઈફોન તો શું કહેવાય, પેલું વોટરપ્રૂફ હશે ને, આઈ જા.
પણ એવો અવાજ નહીં કરવાનો. તમે ચશ્મા નાખ્યો તો મને યાદ છે. વોટરફોલ છે કે તમે ખોરાવડા જો. હા.
કે હું કહું ખરો?
હા.
આવો વોટર પાર્ક તો પૈસા ખર્ચીને ના મળે. આ રાતે જો લાઈટો વાળો આમ ખાલી એનો આપણે ફ્રીમાં આયા અહીંયા. વિડીયોગ્રાફી કરું લા.
નહીં, આપણે વોટરપ્રૂફ આખું. એવું થયું. મારી યાર. એ જલપરો આવ્યો, જલપરો.
ચશ્મા નહીં લાવે પેલા?
ચશ્મા નહીં લાવ્યો ભાઈ.
હું આવું ને.
તો મિત્રો, દુઃખ સાથે કેવું પડે આપણે કે આપણે ઉપર બેસીને જ નાખ્યું.
ઊંધું નહીં.
એ લાવ લાવ, એક વાત કહું, કેતન ને પોણીમાં ડૂબે છે. કેતન નાવાનો મેન નહીં આવે એવો.
કેતન ફોન મિલતો થોડી વાર તો આવી જાય અંદર યાર.
ના હોય, ના હોય ભાઈ, હોય હોય ના હોય.
કેતન હે ને પોણીમાં ડૂબે હ અને તમે જુઓ ખાલી, હું મારી હાઈટ થોડી વધારે હ, પણ તો એ મને આટલા આવે મોટો અને કેતન ને કમ્પ્લીટ મોઢામાં પાણી જતું જ રહે.
હા. તરતા આવડતું નહીં.
તરતા આવડતું નહીં, એટલે કેતન એનો દાવ થઈ ગયો હ. કેતન, અરે પગ મૂકવાનું રે ને, આટલા સુધી રહીને તો નહીં લે.
આ પેલી અશ્વિની છોડીને આવી ખબર હે કે વિશાલ એને ના ઉપર છે.
પેલી રેલ આવવું પડે. ધનજીન
બહુ ઊંડું.
લે તો કે તને હું અંદર થોડોક જઉં.
એ આયો. અરે પેલા પકડતા જી ડૂબે નહીં. ચલો ઉપર. હા, બચાયો બચાયો. અરે પાણી પીજે લે. પેલા પાણી પી ગયો. એટલે પાણી પી ગયો.
તો તમને ફરી એકવાર હજુ બતાવું હું કેતન કેટલા સુધી પાણી આવે છે. કેતન, કેટલા પાણી આવતું હોય?
I think હું ડૂબી જઉં.
ડૂબી જાઉં. તો આપણે કેતન પગથિયેથી આપણે લઈ જઈએ.
માપી લઈએ આપણે. મને આ બાજુ યાર.
હા, તું આ બાજુ.
બરોબર, તો તું બધા તો આ ત્રીજું ચોથું પગથિયું.
ઉપર હે. તમે જોજો ખાલી હો. આપણે ને જમ
આટલા.
આયા જો અંદર થોડો.
મેં બચાવ.
આપણે ભાઈ આટલા સુધી આવીએ કયું નહીં. હું કમ્પ્લીટ બે પગ મૂકી દઉં તો એક આવું અને તો આગળ જઈએ ને તો બહુ જ ઊંડું હો. અને કેતને તો હજુ આ જેટલા ઊભો રહે ને એનાથી આગળ હજુ સુધી બીજું કશું જોયું જ નહીં.
આટલા હાર મોન લઉં, આટલા હાર મોન લઉં હું.
હાર્મોન લે અને આપણે આખા સ્વિંગમાં કોઈ હાર્મોન એવા નહીં, પગ થોડોક ઉપર રાખવો પડશે.
હો.
ધનજીને તરતા આવડે મસ્ત તને તો. ભાઈ બન લે, ડૂબકી ડૂબકી માર દે કાદી યાર. આ મેચ વાળો હો ભાઈ, એટલે મેચમાંથી યાર ભાઈ બહાર નહીં આવે, સટ્ટોડીઓ.
સત્તા.
અને પેલી બાજુ કોઈ ખુસુર પુસુર ચાલે હ.
મામા લે લે ને લે પેલો ભાઈ. કેટલા હારિયા?
કેવું શૂન્ય મોજ?
હા, મોજે મોજ મોજે દરિયા.
અમારા શૂન્યના સંબંધીના છે આર્ય, જો કે અમે હવે ફરી આવ્યું નહીં, આ લાસ્ટ ચાન્સ. જો આપણો ભાઈ અમારે કમ્પ્લીટ ચાલે, જેટલા સુધી જાય એટલા સુધી ખરો.
થાકી રહે પછી.
એટલે થાકાય બીજા લ્યા.
સુધન્યા, એ શૂન્ય, તું એકવાર ભૂસકો મારી બધા હેડ. અમારા શૂન્ય કમ્પ્લીટ આવડે. ભૂસકો મારીને જા.
હા બુ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ, વચ્ચેથી. હાવ પહોંચીએ જો પેલી બાજુ.
ये क्या हुआ? ये था क्या? आता है जी सुर वापस भी आ गया देखो।
અમારા શૂન્યના કમ્પ્લીટ તરતા આવડે. જા શૂન્ય, વાપર પેલી સુવિધા કરી દે મસાલા બસાલાની. અને ફોન આપણો કેતનિયાનો વોટરપ્રૂફ, પણ પોણી પોણી કરી દીધો ને એ ભાઈ ફોન પલાળવા ના પાડે આપણો.
તને ગુલેટી મારે નહીં. હા, ગુલેટી ખાન ગુલેટી.
હે હે, પોણી, અરે પોણી કેમેરા ઉપર પાણી પડી ગયું. ઉતારી ઉપર કેમેરા ઉપર પાણી પડી છે.
તાર તો મને નહીં આવડતું.
કેતન, આટલું આમ શ્વાસ ભલે રોકી શકું પણ તરત જ એટલું આવડે તો જોવું.
હા. હા.
એ મને એવું લાગે કે હું 2-5 કિલોમીટર આગળ જતો રહે, પણ હું હોય એ નહીં જોજે હો.
અરે આગો છે લે.
બસ આવું જ કરી દે.
થોડું અંદર ઝૂમ કરી એટલે.
હા, લાઈટ આવી ગઈ. તો તમે જુઓ કેતનને કેટલા પાણી આવે છે, તમે જુઓ ખાલી. હા.
તો મિત્ર, આરી માર પગ ને પોણી ઉપર પગ રાખેલા.
હા, એટલે હતા તો હાથના લીધે જ ઉપર હો.
હાથ બે પગે રાખેલું. આપણે ચેક કરીએ કે કેટલો આવે છે.
હાથ ખાલી એક જ લાય અને આમ અંદર જ રહ્યા, દિવાલથી આમ અંદર જા.
પણ સ્વાસ્થ્ય લેવું પડે, મારું નાક બંધ કરવું પડે.
હા, તે એક હાથે નાક બંધ કર, એક હાથ રાખો. હા, આટલો ઊભો રહેલો હો.
એટલે પગ અધ્ર હતા આટલા હો.
અંદર આખો પગ મૂકતો ખરો.
ઊભો અને પગ મૂકું તો જતો રહે.
આખે આખો કેતનને ડૂબી જાય. એટલે કેતનને ના, અરે આ મારી યાર મેચ જોવા આવી, શું કરે યાર સટોડિયા. અજય બોલાવો. તમે જુઓ ખાલી, અજય કમ્પ્લીટ નેચર અંદર તરી શકે. શું નેકર છે તો મને નહીં ખબર હવે. ભાઈ, એટલે એને જ નીકળ્યો.
એટલે કૂતરો તર આપણા કરતા સારું.
કૂતરો તરફ પણ અમારે કેતનને નહીં સેટિંગ થતું. એટલે કેતન લાલચોર થઈ ગયો તું.
એમ મને ચાલતું થઈ ગયું.
લે તને કેતન, તું વીડિયો બનાય, અમે જઈએ નાવા, કારણ કે તું પોકાતો નહીં, અમે તો પોકાઈએ.
બધા ફૂલ મોજ કરે ને મારા આજે જોરિયાના ધારા આવે છે.
એક તો હે પેપર કે હું આજે આવ્યો.
એ જતા રહ્યો ભાઈ, તમારી ડ્યુટી પતી જાય છે. તો હજુ ના આવું ને હમણાં. તો ફાઇનલ અત્યારે બધા નહીં રહેશે ને આપણે બહાર નીકળી ગયા છે. એ ભાઈ, ફટાફટ બહાર નીકળો. એ ટાઈમ બહાર નીકળો, ટાઈમ પતી ગયો, બહાર નીકળો, બહાર નીકળો. ઉધરો કોણ આવી? બહાર નીકળો ભાઈ, તને લેખિત કહેવાનું હોય.
એ
બહાર નીકળો.
આ બાજુ ના.
હા.
જો, આ મારી આ નાવ નાવ કરી ના.
એ જે હા હા, પતી ગયું.
આપણું લેડો.
આ માલે ડૂબી.
એક ડૂબકી મારી બેન.
તાણે.
માલે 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 ગુલેટી મારે છે, ગુલેટી.
ના, બસ આપણું બધું.
કલટી મારે.
તો ભાઈ, કેવું ભાઈ તમારી સ્પેલિંગ રહી? ઉધરો ખાય છે તો.
હા, મન મોર બની થનગાટ કરે.
વાહ જીતુભાઈ, વાહ.
એ કેતાની બાર ને તો એક બને યાર.
આવી જાઓ બરાબર, બહાર નીકળતા તમે હેડો. આવી જજો ભાઈ, તમે ના કહેવાનું હોય અલગથી. ટાઈમ ઓવર થઈ ગયો. તો ફાઇનલી હવે નહીં રહ્યા છે, હવે બહાર નીકળી જવું પડશે કારણ કે બધા મિત્રો નહીં ગયા અને હું ફરીથી એક વાત અંદર આવી ગયો. મારા મચ્છો અધૂરો રહી ગયો.
તો કહેતા ને મારે મચો તો અધૂરો રહી ગયો એવું લાગે મને યાર.
હા. તો તું એ પર ભાઈ. તો હવે ફાઇનલી બહાર નીકળવું પડશે. ચલો મિત્રો, બહાર નીકળી જઈએ કારણ કે લગભગ 2 કલાક જેવું નહીં લીધું છે, ટાઈમ વધી ગયો છે અને પાછા આપણે રાતે નાવા આવ્યા છીએ.
હું નીકળું ને તો મને હેરાન ના આપણે બાજુ કરવાનું હતું.
તો બહાર નીકળી ગયા છે અને મસ્ત પાછો અત્યારે કપડાં પહેરી દીધો છે આપણો. અલ્યા હું મગજનો અઠ્ઠો કર મારા વ્લોગની તો. અલ્યા હું પથ્થર આ વીઘાનો હોવા જ મને કહેવાય જીત્યા, આ વીઘાનો હોવા જ મને કહેવાય.
12 ગુંઠા કહેવાય, 12 ગુંઠા કહેવાય.
તો અરે ઓના કરતા હોય પેલો મોટો છે.
કાના કરે?
આના કરતા.
નારદીપુર વાળો.
ના, તમારો પેલો તમારો ફઈ વાળો.
અરે બહુ મોટો હતો તો તને લાગે ઉતરવા યાર.
તમે ફેંકો, માપની ફેંકો.
અદે
લે મારે વીઘાનો હોવા જો.
પણ એક વાર તો એમ કે લેહારો જઈએ ના આવ્યું.
એ
યાર આવા જઈએ બે કોમ.
મિત્રો, બધાને ઇન્ટરવ્યુ લેવામાં આવશે કે કેવી કેવી મજા આવી. તો મને તો ને ડૂબવાની બહુ બીક લાગી. ભાઈ, તને જેવી મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી.
હા.
બહુ મજા આવી. શું તને જેવી મજા આવી?
મને કેતન ડુબાડવાની મજા આવી જાય, બીજું કોઈ નહીં.
હા, તમે ગયા જાઓ. તમે જે મજા આવી?
મોજ આવી ગઈ, મોજ આવી.
અરે આ ભાઈ તો કેવું જ ના પડે.
ફૂલ મોજ.
ફૂલ મજા આવી ગઈ.
ખબર મોજ એટલે કે તને એટલી મોજ આવી ને કે આમાં પ્રતાવદી એવું હતું કે જીવનમાં આપણે આ કરશે ને તે કરશે ને એવું બધું.
હા. હમ. હમ.
હવે પેલું મકસદ એક ગેસ સ્વિમિંગ પુલ બનાવવું પડશે.
કુંડી બનાવી પડશે હવે.
બધો.
બોલો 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 બોલો.
પેલા વોચ બનાવીશું અને પછી અમે વોચ ના ને પાણી પીવડાવી પીવડાવીને અમે એને સ્વિમિંગ પુલ બનાવીશું.
મોટો થશે.
એને અમે મોટો કરીશું.
તમે ચંપલ નીકળી ગયું તો.
ના, પણ મારે કેવું હે, પણ એક ભાઈ હતો ને, એનો ખાલી વિડીયો બનાવવા જાય, કારણ કે એને પાણી હે ને.
અમારું પ્લાનિંગ જેવું વાતને પાણી પીવડાવી પીવડાવી સ્વિમિંગ પુલ બનાવવાનું.
હા, પણ એક ભાઈ હતો ને, પગથિયાથી ઉતરવા જઈએ ને ધારો કે, તો છેલ્લું પગથિયું ઉતરવા જાય ને, તો ઉતર્યા પહેલા જઈને આટલું પાણી આવતું હતું કે ના, આટલા આવતું હતું.
ઓના કરતા પેલા બે કૂતરા વધારે ના આવ્યું.
હા.
તો આટલું મને વાગ્યું છે મિત્રો. એ મને દવાખાને લઈ જાઓ.
હા, પેલા આયુર્વેદિક છે, એમાં લઈ જવું તને એમ નતું.
ટોકા લે છે.
રોવાનું ના હોય, આટલું વાગે એવું તો.
દવાખાને લઈ જજો, મને ઘેર નહીં પીવા દે.